મારી બાજુમાં તમને દેખાય છે એક સૈનિકની માતા છે. એમના દીકરા શહીદ થઈ ગયા, 10થી 12 15 વર્ષ કદાચ થઈ ગયા છે, છતાંય આપણે ભૂલી જતા હોઈએ છીએ આપણા શહીદોને, પરંતુ એ માં ક્યારે નથી ભૂલી શકવાની. એ એમની માતા સાથે આપણે વાત કરીશું. કેટલો સમય થયો?
બોલી નહીં શકું કશી. 11મું 10મું પાસ થયા કે મારે જવું જ છે કે માં તે જ્યાં ને પાસ થઈ ગયા કે મારે દોડમાં પાસ થયા, લેખનમાં પાસ થયા કે મારે નોકરી કરવી જ છે. કે ના બેટા, જોતા ને તમે સારી નોકરી કરજો ને સારી રીતે રહેજો, દેશનું બધો એટલું આપણે.
તમે કેમ રડો છો? તમે તો એક એવો દીકરો દેશને આપ્યો છે જેણે આપણા દેશ
થાય તો ખરું ને, મોટો કરે એટલે ન થાય? મોટો કરે એટલે આપણને થાય ને તાને બધો પરિવાર છોડી ગયો એટલે.
શહીદ દિવસ 23 માર્ચ આપણે બધા શહીદ દિવસ તરીકે આને ઉજવતા હોઈએ છીએ અને કેટલાય એવા શહીદો છે, કેવા એટલા વીરો છે જેમણે આપણા દેશની આઝાદી માટે તેમના પોતાના બલિદાન આપ્યા, જેને લઈને આપણે આજે શહીદ દિવસ ઉજવીએ છીએ. આપણે એ શહીદોને તો યાદ કરીએ છીએ, પરંતુ જ્યારે આપણી સેના બોર્ડર પર ઊભી હોય છે આપણા બધાની સુરક્ષા માટે, એ સુરક્ષા માટે જ્યારે સૈનિકો ઊભા રહેતા હોય છે, શહીદ થઈ જતા હોય છે, એ સૈનિકોને પણ યાદ કરવા જરૂરી છે. આ વીર જવાનોની ઇજ્જત એટલા માટે કરવી જરૂરી છે, અમને સેલ્યુટ મારવો એટલા માટે જરૂરી છે, કારણ કે આમની કહાનીઓ જ્યારે શહીદ થતા હોય છે ત્યારે એમનો પરિવાર કેટલું દર્દ સહન કરતું હોય છે એ તમને જણાવવું છે મારે. શું નામ છે તમારું?
પ્રકાશભાઈ, પ્રકાશભાઈ ચૌધરી.
અચ્છા, બરાબર. શું નામ હતું એમનું?
પ્રદીપભાઈ ચૌધરી મારા નાના ભાઈ છે.
બરાબર, બરાબર. અચ્છા, શું બનાવ બન્યો હતો અને કેવી રીતે શહીદ થયા હતા?
મારા નાના ભાઈ 12 વર્ષ જો આર્મીમાં નોકરી ફરજ બજાવી છે એમને, અને છેલ્લી નોકરી 2011, 2012 અને 2013 જમ્મુ કાશ્મીરમાં ગ્લેશિયરમાં એટલે બરફમાં 3 વર્ષ જો નોકરી છેલ્લે એમને કરી હતી. એ દરમિયાન છેલ્લા વર્ષમાં એમને બરફ લાગવાના કારણે વધુમાં વધુ બરફમાં નોકરી કરવાની થઈ. એ દરમિયાન એમને હાડકાનું કેન્સર ક્યારે થઈ ગયું એ એમને પોતાને ખ્યાલ આવ્યો ન હતો. અને જ્યારે ઘરે આવ્યા એટલે આના થોડા લક્ષણો અમને દેખાણા, એટલે અમે દવાખાનામાં ટ્રીટમેન્ટ કરાવી. એ દરમિયાન 16/10/2013 અમદાવાદમાં મોટી સંજીવની હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાવતો કરાવતો એમનું અવસાન થયેલું.
બરાબર. અચ્છા, તમારે વાત થતી હતી કે ત્યારે જ્યારે બરફમાં રહેતા હતા ત્યારે શું વાત થતી હતી કે?
હા, બરફમાં રહેતા હતા એ દરમિયાન મારે ટેલિફોનિક વાત થતી હતી. એ દરમિયાન એવું તો કહેતા જ કે અમે જે જગ્યાએ હાલ નોકરી ફરજ બજાવીએ છીએ એ જગ્યાએ બીજું કોઈ હોય તો કદાચ અત્યારે હાલ બહુ અઘરું છે, એવું કહેતા, પણ એવું ત્યાંનું જે જે તકલીફો હશે એવું વિગતવાર ક્યારેય એમને ઘરે જણાઈ નથી. એમને જે તકલીફો પડી હશે એ પોતે જ સહન કરી છે. ઘર સુધી કે ઘરના પરિવાર સુધી કે સગા સંબંધીઓને કોઈ એવી વાત કરતા જ નહીં કે ત્યાં શું તકલીફો છે કે શું હોય છે કે કેવી પરિસ્થિતિમાં રહેતા હોય છે, એવું ક્યારેય કોઈ સૈનિક જણાવતા હોતા નથી. તો અમારા ગુંજા ગામમાં 80 જેટલા સૈનિક, 80થી 100 જેટલા સૈનિકો કોઈ ફરજ બજાવી ચૂક્યા છે અને હાલમાં કોઈ સૈનિકો ફરજ બજાવે છે, પણ ક્યારેય કોઈએ આવી તકલીફો કે એવી વિશે ઘરે કે સમાજમાં કે સગા સંબંધીઓને કે પરિવારમાં ક્યારેય કોઈએ કહ્યું નથી કે અમને આ તકલીફ છે કે આ પરિસ્થિતિઓ અમારી આવી હોય છે કે અમે આવા કલ્ચરમાં નોકરી કરીએ છીએ, એવું જણાવતા નથી હોતા.
નમસ્કાર, મારું નામ દિનેશભાઈ કાનજીભાઈ ચૌધરી, ગામ ગુંજા. ગુંજા ગામ એક એવું ગામ છે જેમાં એવી કોઈ કાસ્ટ નથી જેમાં ફૌજમાં નથી. બીજી વાત કે આજથી નહીં, અમારા પહેલાં પૂર્વજો પણ દેશ સેવા ગામમાંથી ભરતી થઈ અને દેશનો એવો કોઈ ખૂણો નથી જ્યાં નોકરી નથી કરી. બીજી વાત કે શહીદી, હાલ જે શહીદ દિવસનું ઇન્ટરવ્યૂ લીધું, શહીદી હરેકની કિસ્મતમાં નથી હોતી. માની લો કે શહીદ થાય, એના પરિવારને દુઃખ થાય, માનું છું હું, પણ એ અમર કહેવાય, એ શહીદ કહેવાય, અમર કહેવાય. અને અમે અમર થવું એ હરેકના બસનું નહીં હોતું.